જે ખેતીથી આપણા શારીરિક જે નુકસાન થઈ રહી છે એ માટે પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન આપવા માટે વિનંતી શ્રી નટુભાઈ પટેલ.
જય ગૌ માતા. આપણા રાજપાલ શ્રી, વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી એ પ્રાકૃતિક ખેતીનો જે કોન્સેપ્ટ લાયા છે ખેડૂતો માટે, એટલા માટે લાયા છે કે આપણે રાસાયણિક ખેતીથી જમીન બગાડી, પર્યાવરણ બગાડ્યું, સ્વાસ્થ્ય બગાડ્યું, એટલા માટે એ પ્રાકૃતિક ખેતી લાયા છે. તો પ્રાકૃતિક ખેતી કરવા માટેના 5 આયામ છે: જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદન અને વાપસા અને મિશ્ર પાક પદ્ધતિ. તો આમાંથી લગભગ બધા ખેડૂતો તો પ્રાકૃતિક ખેતી કરતા જ હશો એમ માની લઉં હું. જે પ્રાકૃતિક ખેતી કરતા હોય ઓગળી ઊંચી કરજો જરા. સરસ. એટલે જીવામૃત બનાવવા માટે આપણે 200 લીટરનું બેરલ લેવાનું એને. એટલે જીવામૃત બનાવતા આવડે ને ઓગળી ઊંચી કરવાવાળા? હા, સરસ. એટલે 200 લીટરનું બેરલ લેવાનું, 180 લીટર પાણી ભરવાનું, એની અંદર 10 કિલો ગોબર લેવાનું દેશી ગાયનું, 10 લીટર ગૌમૂત્ર લેવાનું, 2 કિલો કોઈ પણ કઠોળનો લોટ લેવાનો, અને કઠોળનો લોટ ના હોય તો 2 કિલો બેસન લેવાનું, 2 કિલો દેશી ગોળ લેવાનો, જે સસ્તો આવે એ ખાવાના કામમાં ના આવે એ, કારણ કે પ્રાકૃતિક ખેતી એ ખર્ચ ઘટાડવાની વાત છે, એટલા માટે આપણને પડવળ. એટલે દેશી ગોળ લેવાનું અને કોઈ પણ આપણા ગામની અંદર અવાવરું ઝાડ હોય 100 વર્ષ પહેલાંનું, એના નીચેની માટી 1 કિલો લેવાની, બરાબર? એટલે આ બધું એને બધું દ્રાવણ બનાવી અને પીપમાં નાખશો એટલે આખું પીપ ભરાઈ જશે. એને સવાર સાંજ 2 ટાઈમ હલાવવાનું 5 મિનિટ, ઘડિયાળના કોટાના ગોળી આપણે જેમ ઘડિયાળનો કાંટો ફરે એમ, અને એને સોયડામાં કરવાનું અને કંતાન ઢોકી દેવાનું. આવું 4, 5, 6 દિવસ સુધી હલાવી જવાનું. એટલે બીજા દિવસે ફીણ આવશે, એમ 5-6 દિવસ સુધી ફીણ રહેશે. પછી ફીણ ના રહે એટલે 7મા 8મા દિવસે આપણું જીવામૃત વાપરવા માટે તૈયાર થઈ ગયું એમ આપણે માની લેવાનું. હવે આપણે જીવામૃત બનાવ્યું, આપણે વાપરવું કઈ રીતે? એટલે આ કોઈ પણ આપણો પાક હોય એની અંદર એક પંપમાં 2 લીટર નાખી, પણ આનું શું કરવાનું કે પંપની ગરણી તો હોય પણ વત્તા પાતળા કપડાની ગરણી લેવાની. આમાં કચરો આવે એટલે આપણી નજર બજર બગડે, આપણે હેરાન થવાનું થાય. એટલે એ રીતે ગળી દેવાનું અને એક પંપમાં 2 લીટર નાખવાનું, કોઈ પણ પાકમાં છોટી શકાય અને ગમે એટલી વખત છોટી શકાય. બાકી બીજું પાણીમાં જો ખેતરમાં આપવું હોય તો પીએચ સાથે આપણે રેલાવને પણ આપી શકીએ, બરાબર? એટલે આ રીતે વાપરવાની રીત છે. એટલે હવે આપણે બીજામૃતની વાત કરીએ. આ ટૂંકી ટૂંકી વાત કરી દઉં કારણ કે.